35 વાહનોના માલિકોને પરત આપવાની કાર્યવાહી કરી. દિયોદર ડિવિઝનના પાંચ પોલીસ મથકે કબજે કરેલ 461 વાહનોની હરાજી થઈ. સરકારની તિજોરીમાં 32 લાખ આવ્યા. દિયોદર, ભાભર, શિહોરી, થરા, ભીલડી જેવા શહેર પોલીસ સ્ટેશનનો સમાવેશ. બનાસકાંઠા જિલ્લાના દિયોદર ડિવિઝનમાં આવતા પાંચ પોલીસ સ્ટેશનમાં કબજે કરેલ વાહનોની હરાજી કરાઈ હતી, જેમાં પાંચ પોલીસ મથકે અલગ અલગ ગુનામાં કબજે કરેલ 461 વાહનોની હરાજી થતાં સરકારની તિજોરીમાં 32 લાખ રૂપિયા આવ્યા હતા. બનાસકાંઠા જિલ્લાના પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણાની સૂચનાથી દિયોદર એએસપી સુબોધ માનકરની ઉપસ્થિતિમાં દિયોદર પોલીસ મથકે ઘણા વર્ષોથી પેન્ડિંગ રહેલ મુદ્દામાલના વાહનો નિકાલ કરવા માટે જાહેર હરાજી કરવામાં આવી હતી, જેમાં ભાભર પોલીસ સ્ટેશનના કુલ વાહનો 70 તેમજ દિયોદર પોલીસ સ્ટેશનના કુલ 40 વાહનો, થરા પોલીસ સ્ટેશનના કુલ 74 વાહનો, શિહોરી પોલીસ સ્ટેશનના કુલ 96 વાહનો તથા ભીલડી પોલીસ સ્ટેશનના કુલ 74 વાહનોની જાહેર હરાજી દિયોદર પોલીસ સ્ટેશન ખાતે રાખવામાં આવી હતી, જેમાં ભાભરના 72 વાહનો થતાં કુલ મળી 426 વાહનોની જાહેર હરાજી દ્વારા નિકાલ કરવામાં આવે, જેમાં કુલ મળી 32,27,900 પૂરા રૂપિયા સરકારમાં જમા લેવા અંગેની કાર્યવાહી હાથ ધરી, જેમાં અન્ય 35 વાહનોના માલિકોને પરત આપવાની કાર્યવાહી કરી, જેમાં દિયોદર પીઆઈ કે.એચ. બિહોલા, ભીલડી પોલીસ અધિક્ષક વૈદિકા બિહાની, અજય માયસી, ભાભર પીઆઈ એટી પટેલ, થરા કે.બી. દેસાઈ, શિહોરી આર.એમ. કોટવાલા વગેરે પોલીસ અધિકારી ઉપસ્થિત રહે. Bureau report Natuji Thakor, Diyodar Samachar, Banaskantha.